અરે અજમલભાઈ, આ દીકરી વળાવી અને આપની આંસુમાંથી આંસુની ધાર કેમ વહી રહી છે?
અરે રાજા પઢીયાર, દીકરી વળાવતી વખતે હરેક બાપની આંખમાં આંસુ જ હોય છે.
અરે અજમલભાઈ, એ આ પઢીયાર પણ જાણે છે કે દીકરી વળાવતો બાપ હંમેશા રડતો જ હોય છે, પણ આ આંસુ આજ મને ઓર જ લાગે છે. તો મને તમારા દીકરા કેટલા અને દીકરી કેટલી ઓળખાણ કરાવો.
અરે રાજા પઢીયાર, દીકરા અને દીકરીની વાત કરતા હોય તો લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દીકરી છે, પુત્ર એક પણ નથી.
અરે અજમલ રાજા, આ વાત જો પઢિયારને પહેલા ખબર હોત તો મારા દીકરાની જાન અહીંયા પોકરણગઢને માર્ગે નો લાવત. તમારા દીકરાની જાન અત્યારે પોકરણગઢના માર્ગે છે, તો હું જાઉં છું.
અરે રાજા પઢીયાર, આવ્યા છો તો ચાલો મારા રંગમહેલમાં, ભોજન તૈયાર છે, સાથે બેસીને ભોજન કરીએ.
હા હા, અરે રાજન, આજે તને ખબર નહીં હોય કે પઢિયારને કેવા આકરા નિયમ છે, તો હું કહું અને તું સાંભળ. હે આજે હે પઢિયાર, હે કહું ને હા અજમલ સાંભળો રે. હે આ કરી દવા મારા હાથી હિલડાની વા આ હાથ પઢિયાર, હે કહું ને હે અજમલ સાંભળો રે.
હા રાજા પઢીયાર, કહો.
એ આજે હે સોનારી એ સાદિયા અજમલ તારે પારણિયા ઝૂલે.
હા રાજા પઢીયાર.
એ નથી તારે પારણિયાનો બોલના આર ઈ રે, એ કેવાથી અજમલ વાજી હોય.
અરે રાજા પઢીયાર, આવો વેણ ના બોલો.
એ આજે હે લાખારી એ હવાયા અજમલ તારે મહેલ દેખા.
હા રાજા પઢીયાર.
નથી તારે ગાદીનો બેસના આહાર ઈ રે, એ કેવાથી અજમલ વાજી હોય.
અરે રાજા પઢીયાર, વિધાતાના લખેલા લેખમાં કોઈ મેળ નથી મારી શકતું.
એ આજે હે લાખારી એ હવાયો હોય અજમલ તારે ઘોડીલો હવાયો.
હા રાજા પઢીયાર.
એ ઘોડીલાનો બેસનાર નથી કો ઓ હોય ઈ રે, એ કેવાથી અજમલ વાજી હોય.
અરે ના રાજા પઢીયાર, આવું ના બોલો.
એ આજે હે પોકરણ ગઢના માતા હસતી ઈનળ દેહ કહેવાય. એ નથી એને ખોળાનો કુંડના આહાર ઈ રે એ કહેવાથી યજમલ બાંધી હોય અવતા.
અરે રાજા પઢીયાર, વિધાતાના લખેલા લેખમાં કોઈ મેક નથી મારી શકતું.
અરે રાજન, એ આહા દેહ માંદિયા નાગરનું બડિયા રે જમાતો ના દે.
અરે ના રાજા પઢીયાર, આવું ના બોલો.
અન પાણી કરે હે સે અગરા આહા દે માંદિયા નાગરનું બડિયા રે જમાતો ના દે. અરે રાજન, જ્યાં સુધી તારા સત્યને ખોળે પ્રત્યની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પિંગલગઢનો આ પગ ન મૂકતો.
અરે રાજા પઢીયાર, જતા જતા તમે પણ સાંભળતા જાઓ, જ્યાં સુધી મારે ઘરે પુત્રનું પારણું ના બંધાય ત્યાં સુધી પિંગલગઢમાં પગ પણ નહીં મૂકું.